ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે swadhyay11.3 દાખલા નંબર 5 એ ગણીશું. દાખલાની રકમ આ પ્રમાણે આપેલી છે કે તમને શંકુ આકારનો ખાડો આપેલો છે. જો તમારા આકૃતિમાં શંકુ આકારનો ખાડો આપેલો છે, એના ઉપરના ભાગનો વ્યાસ, ખાડાનો જે આ જે ભાગ છે એનો વ્યાસ, આ જે વ્યાસ છે 3.5 મીટર આપેલો છે. વ્યાસ બરાબર 3.5 મીટર આપેલો છે. અને ઊંડાઈ, એની જે તમારી જે ઊંડાઈ જે છે તે કેટલી આપેલી છે? તમને 12 મીટર આપી છે. ઊંડાઈ એટલે કે તમે અહીંથી આ સીધી ઊંચાઈ, ઊંડાઈ એટલે સીધી ઊંચાઈ, આ તાની ઊંડાઈ કહેવાય. અને લખેલું છે આ સીધી ઊંચાઈ, આ જે સીધી લાઈન જે છે આ તમારી આ ઊંડાઈ, આ એની ઊંડાઈ છે. આ ઊંડાઈ કેટલી આપેલી છે તમને? 12 મીટર આપેલી છે. એટલે એચ બરાબર 12 આવે. કેટલો આપ્યો? 12. તો એની આ ખાડાની અંદર એની ક્ષમતા કેટલી? આની અંદર તમે કોઈ વસ્તુ ભરો તો કેટલી સમાઈ શકે એ આપણે કિલોલીટરમાં શોધવાની છે. આની અંદર કોઈ પ્રવાહી ભરવામાં આવે તો કેટલું સમાઈ શકે એ આપણે ગોતવાનું છે. એટલે આપણે શંકુનું ઘનફળ શોધવાનું છે. એટલે શું છે? શંકુનું ઘનફળ બરાબર 1/3 પાઈ આર વર્ગ એ. ચાલો, હવે એની અંદર આર આપણે મેળવવો છે. વ્યાસ આપ્યો છે, જો ધ્યાન રાખજો, એ શું આપ્યો? વ્યાસ. તો વ્યાસ તમારે કેટલો આપ્યો? તો ત્રિજ્યા બરાબર શું છે? ત્રિજ્યા બરાબર વ્યાસ કરતા કેટલી હોય છે? વ્યાસ ભાગ્યા 2. બે વડે વ્યાસને ભાગી નાખો એટલે ત્રિજ્યા આવે. તો તમારે વ્યાસ કેટલો આપ્યો છે? 3.5. 3.5 ભાગ્યા 2. હવે આનું સાદુરૂપ દો, આ પોઈન્ટ છે એને કાઢી નાખું છું તો આની બરાબર 9 છે 35 છેદમાં 10 અને ગુણ્યા 2. એક પોઈન્ટ છે, જો એક પોઈન્ટ છે એટલે મેં 10 મૂક્યા. હવે આનું સાદુરૂપ આપણે દઈ, પાંચે છેદ ઉડશે, પાંચે છેદ ઉડાડશો એટલે 5 સત્તા 35 અને 5 દુ 10 એટલે 7, 2 ગુણ્યા 2 એટલે 4. એટલે આને જ આવશે બરાબર 7ના છેદમાં 4 મીટર. એટલે આ જે ત્રિજ્યાની આપણે જરૂર પડશે એટલે અહીં લખું છું આર બરાબર 7ના છેદમાં 4 મીટર. અને ઊંચાઈની જરૂર પડશે એચ બરાબર, આપણે દાખલાની અંદર ઊંચાઈ 12 આપી છે. જો આ ઊંડાઈ એટલે કે ઊંચાઈ, અને આ એની ઊંડાઈ એને ઊંચાઈ કહેવાય. એચ બરાબર કેટલા આવશે? 12 મીટર. બસ આ તમે મૂકી દો કિંમતો આની અંદર અને સાદુરૂપ દો એટલે દાખલાનો જવાબ આવે. ચાલો આપણે મૂકી એક તૃતીયાંશ ને એક તૃતીયાંશ ગુણ્યા આ પાય, પાયની કિંમત કેટલી હશું? 22 છેદમાં 7. આર સ્ક્વેર, આર કેટલો આપ્યો? જો આર બરાબર 7.4, એટલે બે વાર તમારે 7.4, 7ના છેદમાં 4 ગુણ્યા 7ના છેદમાં 4. જો હું કામ આ બે વાર કરવું? અહીંયા વર્ગ આપ્યો છે, વર્ગ આપ્યો એટલે આપણે બે વાર કર્યા, એટલે ગુણ્યા એચ, એચ એટલે કેટલા છે તમારે 12. હવે આપણે આના છેદ ઉડાડીએ. ચલો તો પહેલા તો આ 7 એ 7 કાઢી નાખો. ચલો આ 7 જાય અને તમારે આ 7 જાય, બરાબર છે. હવે જો આ 4 4 તેરી 12 અને આ 3 અને આ 3 જાય, એટલે હજી તમારે છેદ ઉડશે 22 અને 4. આનો છેદ ઉડાડો એટલે કેટલા? 2 દુ 4 અને 11 દુ 22. એટલે હવે તમારા અંશમાં જે રે આપણે લખી નાખીએ તો અંશની અંદર જોઈએ તો 11 રે 7 ગુણ્યા એક આ 7 રહેશે અને એના છેદમાં કેટલા રહે? 2. ચાલો તો આનો આપણે ગુણાકાર કરી 11 ગુણ્યા 7 એટલે કેટલા? 77. 77 છેદમાં 2, 77 ભાગ્યા 2 એટલે 77 અડધા કરો એટલે 38 દુ 76, 38 દુ 76 ને એક પોઈન્ટ કાઢી નાખો, 38.5. હવે આ જો મીટર મીટર ને મીટર એટલે મીટરનો ઘન શું છે? મીટરનો ઘન. જો જેટલા મીટરનો ઘન હોય એટલા કિલોલીટર. જવાબ શેમાં લાવવાનો છે? કિલોલીટર. એટલે આવશે 38.5 કિલોલીટર. મીટરના કિલો છે, જેટલા મીટર એટલા કિલોલીટર, એટલે મીટરના કિલોલીટર જે તમારો જવાબ આવે એ જ તમારા કિલોલીટર થાય, એટલે કિલોલીટર, બરાબર છે. એટલે તમારે આ જે ખાડાની અંદર 38.5 કિલોલીટર એની ક્ષમતા છે એ સમાઈ શકે. એટલે આ રીતે આપણો આ દાખલો જે છે પૂર્ણ કરીએ છીએ. આ ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો, તેમજ મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ લખો. ચાલો આવજો, બાય બાય.